પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં આવેલ કેદી વોર્ડમાં પોલીસ માટે કોઈ સુવિધા જ ન હોવાનું સામે આવ્યું છે અને અહીં એકમાત્ર ઓરડામાં જ પોલીસને પણ કેદીની સાથે જ રહેવું પડે છે, જેનાથી પોલીસ પર પણ ખતરો રહે છે. જેથી વોર્ડમાં પાર્ટીશન કરવા અથવા તો મોટા વોર્ડમાં સ્થળાંતરની માંગ ઉઠી છે. પોરબંદર સિવિલ હોસ્પિટલમાં કેદી વોર્ડમાં એકમાત્ર રૂમ છે, જે રૂમમાં કેદીની સાથે સાથે ફરજ પરના પોલીસ જવાન પણ રહે છે. અહીં પોલીસ માટે કોઈ અલગ રૂમની વ્યવસ્થા નથી, જેથી પોલીસની સુરક્ષા જોખમાય છે. ઉપરાંત અહીં પોલીસ માટે બે બેડની સુવિધા છે, જે બેડ પણ હોસ્પિટલની લોબીમાં રાખવામાં આવ્યો છે, જેથી પોલીસ કર્મીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીં કેદીઓ સાથે રહેતા પોલીસ પર કેદી દ્વારા હુમલાની શક્યતા પણ રહે છે. ઉપરાંત એક જ વોર્ડમાં કેદી અને પોલીસ બંને હોવાથી અને ઘણી વખત કેદીની સંખ્યા વધારે હોવાથી ત્યાં પોલીસની સુરક્ષામાં પણ જોખમ સર્જાઈ શકે છે. પોલીસને અલગ રૂમ ફાળવવામાં આવે અથવા તો આ જ વોર્ડમાં પાર્ટીશન મૂકવામાં આવે તો કેદી વોર્ડને તાળું મારી અને ત્યાં પોલીસ પોતાની ફરજ બજાવી શકે છે. ઉપરાંત આ વોર્ડની બહાર જ એમડી મેડિસિન તબીબનો વોર્ડ હોવાથી અહીં દર્દીઓની કતાર લાગે છે, જેથી કેદીઓની સુરક્ષા મામલે પણ જોખમ સર્જાઈ શકે તેમ છે. નિયમ પ્રમાણે કેદીના વોર્ડમાં કેદી બહારના લોકો સાથે સીધા સંપર્કમાં જ ન આવવા જોઈએ, પરંતુ અહીં વોર્ડની બહાર જ દર્દીઓની કતાર લાગે છે. આથી શાંત જગ્યાએ અને દર્દીઓની અવરજવર ન હોય તથા પોલીસ માટે પૂરતી વ્યવસ્થા હોય તે પ્રકારનો વોર્ડ કેદીઓને ફાળવવો તે પોલીસ અને કેદી બંનેની સુરક્ષા માટે હિતમાં છે. નિપુલ પોપટ, Porbandar Times.